મારે તૈયારી કરવી પડે. શું કરવી પડે? જેમ તમારે પરીક્ષા આપવી હોય તો તમે તૈયારી કરો છો ને, એમ મારે કોઈ પરીક્ષામાં પાસ થવું હોય તો તૈયારી જ કરવી પડે. શું કરવું પડે? અને હું તૈયારી ના કરું તો ફેલ થઈ જાઉં, બરાબર ને? તો એનો મતલબ કે આપણે જો પરીક્ષા આપવી હોય અને જો સફળ થવું હોય તો તૈયારી કરવી પડે. શું કરવું પડે? રેડી? અત્યારે આપણે નવોદય એકલવ્યની તૈયારી કરી રહ્યા છીએ. અહીંયા મેં થોડા દાખલા લીધા છે, પાંચેક દાખલા છે જે નવોદયમાં પૂછાયેલા છે. શેમાં પૂછાયેલા છે બેટા? આપણે આની મોટી મેથડ તો શીખી ગયા છીએ, પણ શોર્ટકટમાં જો આપણે દાખલા કરવા હોય તો કેવી રીતે કરી શકીએ એ થોડું તમને હું સમજાવું. રેડી છો બધા? મસ્ત ટટ્ટાર બેસી જાઓ. ચાલો ધ્યાન આપજો. પહેલો દાખલો છે, તે નાનામાં નાની સંખ્યા જણાવો કે જે 15, 20 અને 30 વડે પૂર્ણ વિભાજિત હોય. વિભાજિતનો મતલબ ભાગી શકાય તેવી. દેખો, મોટા ભાગના બાળકો બેટા આવા દાખલા જોવે ને એટલે કન્ફ્યુઝ થઈ જાય કે યાર ऐसा દાખલા તો અમને કભી દેખા ही નહીં, અભી ગણેંગે કેસે ઇસકો. પણ ટેન્શન લેવા નહીં, ખાલી શબ્દને સમજી લો. જો આવો દાખલો આવશે તો તમને આવડી જશે. તે નાનામાં નાની સંખ્યા જણાવો કે જે 15, 20 અને 30 વડે પૂર્ણ વિભાજિત હોય. એનો મતલબ એવો થાય બેટા, 15 ના ઘડિયામાં પણ આવતી હોય, 20 ના ઘડિયામાં પણ આવતી હોય, 30 ના ઘડિયામાં પણ આવતી હોય. રેડી? પહેલી સંખ્યા જુઓ 30 છે. કેટલા છે? હવે અહીંયા કીધી નાના નાની સંખ્યા. નાના નાની સંખ્યા કઈ છે? 30, 40, 50 અને 60. તો 60 છેલ્લે જુઓ. રેડી? પહેલા જુઓ, આ 30 15 ના ઘડિયામાં આવે છે, 15 દુ 30, પણ 20 ના ઘડિયામાં આવતી નથી, બરાબર ને? એનો મતલબ કે આપણે તો વિભાજિત હોવી જોઈએ, ત્રણેય વડે વિભાજિત હોવી જોઈએ. સો અહીંયા 30 બેટા આપણો આન્સર નહીં જ આવી શકે. સમજાય છે બધાને? બીજું 40 ને જોઈએ તો 15 ના ઘડિયામાં 40 આવે છે, તો આ પણ કેન્સલ થઈ જાય. જો બધાને સમજ પડતી હોય તો બધા સાથે જવાબ આપવાનો, હા અથવા ના. રેડી? ત્યારબાદ 15 ના ઘડિયામાં 50 આવે છે? ના. તો બાકી કોણ વધ્યું? જો તમારા પરીક્ષામાં બધા જ વિકલ્પો અગર એ લોકોએ સાચો જવાબ મૂકેલો હોય તો 100% બેટા વગર મહેનતે ખાલી થોડુંક જ મગજ, આટલું મોટું મગજ, સોરી આટલું મોટું માથું છે, એમાંથી આટલું જ મગજ વાપરો ને, આટલું જ મગજ આવે, બસ એને વાપરો તો વગર મહેનતે આપણને જવાબ મળી જાય. સમજાય છે બધાને? આવડી જાય કે ના આવડી જાય? ચેક બી કરી લેવાનું, કેમ કે આપણે હોશિયાર બાળક હોય ને, હોશિયાર વિદ્યાર્થી હોય એટલે આપણે ચેક કરવું જરૂરી છે, ખરેખર આવે છે કે નહીં. 15 ના ઘડિયામાં 60 આવે છે? ક્યારે આવે છે?
15 ચોક 60, પછી 20 તરી 60 અને 30 દુના. ઓકે, તો આપણો જવાબ મળી ગયો. રેડી? બીજો દાખલો જોઈએ. 12, 16 અને 36 નો લસા શું છે? લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. અને ફરીથી કહી દઉં બેટા, લઘુત્તમ એટલે નાનામાં નાનો સામાન્ય અવયવી. તો લસા જ્યારે હોય ત્યારે પણ આપણે નાના નાની સંખ્યાથી સ્ટાર્ટ કરવાનું. કઈ સંખ્યાથી સ્ટાર્ટ કરવાનું? પહેલા 16 છે, પછી 36 છે, પછી 72, પછી 144. પહેલા જોઈએ 12 ના ઘડિયામાં 16 આવશે? ના, તો આ આપણો લસા નહીં હોઈ શકે. બધાએ સાથે જવાબ આપવો, ટટાર બેસવો. ફરી ધ્યાન આપજો, 12, 16 અને 36 નો લસા શું છે એ શોધવું હોય તો આપણે ખાલી મગજ લગાવવાનું. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, અને લઘુત્તમ સામાન્ય અવયવીમાં એટલું ધ્યાન રાખવાનું બેટા કે જ્યારે પણ આપણે લસા શોધતા હોય ત્યારે આપેલી ત્રણેય સંખ્યાના ઘડિયામાં આવે એવી સંખ્યા જોઈ લેવાની. રેડી? તો 12 ના ઘડિયામાં 16 નહીં આવે એટલે કેન્સલ. 12 ના ઘડિયામાં 36 આવે છે. ચલો, 16 ના ઘડિયામાં 36 આવશે? ના, 16 દુ 32 એટલે 36 આવશે. પછી 12 ના ઘડિયામાં 72 આવે છે, 16 ના ઘડિયામાં 72 આવે છે. વિચારો ફટાફટ, આવે છે? ના, તો કેન્સલ. અહીંયા પણ બેટા આપણને વગર મહેનતે થોડીક જ મગજ વાપર્યું અને આપણો જવાબ મળી ગયો 144. ઈઝી છે કે અઘરું છે? અહીંયા બેટા 12 નો વર્ગ 144 થશે, 16 16 નવા 144 થશે અને 36 ના ઘડિયામાં પણ ગુણાકાર કરશો તો 144 આવી જશે. રેડી? ત્યારબાદ અહીંયા નીચેનામાંથી કઈ સંખ્યા 6, 8 તથા 12 નો લઘુત્તમ સામાન્ય અવયવી છે? અહીંયા નીચેનામાંથી કઈ સંખ્યા છે 6, 8 તથા 12 નો લઘુત્તમ સામાન્ય અવયવી એટલે
નાનામાં નાની સંખ્યા.
નાના નાની સંખ્યા અથવા લસાઅ. લસા. રેડી? તો લસા આપણે નાના નાની સંખ્યા જોઈ લઈએ. એનો મતલબ કે 6 ના ઘડિયામાં પણ આવતી હોય, 8 ના ઘડિયામાં પણ આવતી હોય, 12 ના ઘડિયામાં પણ આવતી. પહેલી સંખ્યા પર નજર મારો. પહેલા કેટલા છે બેટા અહીંયા? 6 ના ઘડિયામાં 6 આવે છે, 8 ના ઘડિયામાં 6 આવે છે, કેન્સલ. રેડી? પછી 6 ના ઘડિયામાં 8 આવશે, કેન્સલ. 6 ના ઘડિયામાં 12 આવશે, 8 ના ઘડિયામાં 12 આવશે, તો કેન્સલ. 12 ના ઘડિયા બાકી વધ્યું 24. આપણો જવાબ. કિતના ઈઝી હે, ખબર પડે છે તમને કે અમથા અમથા જ હલ હલ કરો છો? સમજાય છે ને બધાને? તો આપણો જવાબ કયો ઓપ્શન થઈ જાય બેટા? ઓપ્શન સાચો જવાબ કેટલો થઈ જાય? 24.
રેડી? આ દાખલાઓ નવોદયની પરીક્ષામાં પૂછાયેલા છે ને, યાદ રાખો બેટા, તમારા જેવા ઘણા બધા બાળકોને આ દાખલાઓ ખોટા પડેલા છે ભૂતકાળમાં. સમજાય છે? ઈઝી દાખલા છે, પણ એના માટે આપણે વાપરવું પડે મગજ. શું વાપરવું પડે? અને જો આપણે અત્યારે ડાફેરા મારીએ અને પરીક્ષામાં ડાફેરા મારીએ તો યાદ રાખો, એક પણ દાખલો સાચો પડે નહીં. સમજાય છે? પરીક્ષામાં તમારી પાસે જે તમારા પાંચમા નંબરમાં આ દાખલો હોય ને, માની લો તમારા ત્રીજા નંબરમાં દાખલો હોય ને, તમારી આગળવાળા કદાચ 10મા નંબરમાં હોય અને તમારી પાછળવાળા કાં તો 15મા નંબરમાં હોય. એટલે યાદ રાખો, નવોદયની પરીક્ષા હોય કે એકલવ્યની પરીક્ષા હોય, આજુબાજુમાં કે આગળ પાછળથી જોઈને લખવું નહીં. કેમ? તમારો પહેલા નંબરનો પ્રશ્ન છે ને પેલા છેલ્લા નંબરમાં હોય. યસ, એટલે ત્યાં ચોરી કરવાનો કઈ જ ફાયદો નથી. બાજુવાળામાંથી કોપી કર્યું મતલબ તમારો માર્ક્સ ગયો. રેડી બેટા? તો આનું પણ ધ્યાન રાખ. બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા ખાલી જગ્યા થાય. બે અવિભાજ્ય સંખ્યા હોય ને, અવિભાજ્ય સંખ્યા, તો યાદ રાખવાનું છે, આપણે જ્યારે ગુસા કે લસા શોધતા હોય બેટા, ત્યારે મોસ્ટલી પહેલા સરવાળો તો કરતા નથી જ. તેમનું અંતર એટલે બાદબાકી, અને આપણે લસા ગુસામાં બાદબાકી કરીએ છીએ? નથી કરતા. લસા ગુસામાં આપણે ગુણાકાર કરીએ છીએ? નથી કરતા. ભાગાકાર આપણે કરીએ છીએ, પણ ક્યારે અવયવ પાડવા માટે કરીએ છીએ, ગુસા લસા શોધવા માટે ભાગાકાર નથી કરતા. ઠીક છે બેટા? તો યાદ રાખો, આ તો તમને ખબર પડે એવી વાત છે, બાકી તમારે યાદ જ રાખવાનું છે કે જ્યારે બે અવિભાજ્ય સંખ્યા હોય, કેવી સંખ્યા હોય, તો હંમેશા એમનો લસા તેમના ગુણાકાર જેટલો થાય. કેટલો થાય તેમના? અને યાદ રાખો બેટા, બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા એક થાય. કેટલો થાય? ગુસા હોય તો એક અને લસા હોય તો એમના ગુણાકાર જેટલો. રેડી? યાદ રાખજો. તો આપણો જવાબ આવી જાય તેમનો ગુણાકાર. અને આ દાખલો પણ નવોદયની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, એટલે તમારે આવો દાખલો ફરી આવે, આવો પ્રશ્ન ફરી આવે તો ખાસ ધ્યાન રાખવાનું છે. રેડી? ત્યારબાદ એવી નાનામાં નાની સંખ્યા શોધો જેને 10, 15, 10, 15, 24 અથવા 30 થી ભાગતા શેષ શૂન્ય વધે. શેષ શૂન્ય વધે મતલબ ભાગી શકાય. શું કરી શકાય બેટા? જ્યારે તમે આપેલી સંખ્યામાં 10 વડે, 15 વડે, 24 વડે, 30 વડે ભાગાકાર કરો ને, ત્યારે એને નીચે શેષ 0 આવવો જોઈએ. કેટલો આવવો જોઈએ? અને એનો મતલબ એવો થાય કે આ જે સંખ્યા હોય ઓપ્શનમાંથી એવી આપણે નાનામાં નાની એટલે લસા જ શોધવાનો હોય. આમ તો આપણે લસા શોધવા માટે મજૂરી શું કરવી છે, જો આપણે ડાયરેક્ટ સમજ પડે છે તો. રેડી છો બધા? તો અહીં 10 ના ઘડિયામાં પણ આવતી હોય, 15 ના ઘડિયામાં પણ આવતી હોય, 24 ના ઘડિયામાં પણ આવતી અથવા 30 ના ઘડિયામાં પણ આવતી, એવી સંખ્યા આપણે ઓપ્શનમાંથી શોધી લઈએ એટલે આપણો જવાબ મળી જાય. રેડી? હવે નાના નાની સંખ્યા કીધી છે તો પેલા નાનાથી શરૂઆત કરો. નાના નાની સંખ્યા આપણી પાસે 90 છે. કઈ છે?
10ના ઘડિયામાં 90 આવે છે, 15ના ઘડિયામાં 90 આવે છે, 24ના ઘડિયામાં 90 મન નથી લાગતો આવતું હોય.
હા.
ઠીક છે, તો 90 આવતો નથી, કેન્સલ કરી દો. 10ના ઘડિયામાં 100 આવે છે, પણ 15ના ઘડિયામાં 100 આવે છે નથી આવતો, આ કેન્સલ કરી દો. હવે આ બેમાંથી નાના રહ્યા 120, ક્યારે 100?
20.
10ના ઘડિયામાં 120 આવે છે, 15ના ઘડિયામાં યાદ કરો ને આવે છે, 24ના ઘડિયામાં
હા. આવે છે. આવે છે.
આવે છે, 24 પંચા 120. 30ના ઘડિયામાં 120 આવે છે, આવે છે.
હા, આવે.
એનો મતલબ કે આ બે નાના નાની નાની, આ નાની સંખ્યા છે, આ મોટી સંખ્યા છે. આપણે જોઈએ આપણે નાની સંખ્યા કઈ જોઈએ? 10ના ઘડિયામાં 120 આવે છે, 10ના ઘડિયામાં સોરી 15ના ઘડિયામાં 120 આવે છે, 24ના ઘડિયામાં 120 આવે છે, 30ના ઘડિયામાં પણ 120 આવે છે. તો પછી આ સંખ્યા પણ કદાચ આવતી હોય તો પણ આપણે જોઈએ નાની સંખ્યા કેવી જોઈએ? એટલે સી આપણો સાચો જવાબ થઈ જાય. સમજાય છે બધાને? આવી રીતે આપણે નવોદયના જે દાખલા છે એને સરળતાથી અને ઈઝી રીતે કરી શકીએ છીએ. રેડી બેટા? પણ યાદ રાખો, આ દાખલાઓ શીખવા, સમજવા માટે અને યાદ રાખવા માટે જે પણ ભણીએ છીએ એને આપણે તૈયાર કરવું પડે. શું કરવું પડે? યાદ રાખવું પડે. રેડી બેટા? લખી દો. ચલો.